તો હેલો ગાઈસ, સાંજ પડી ગઈ છે. સાંજના વાગી જશે 7:30 વાગ્યા છે. અને આજે ગાઈસ આપણે ગયા હતા કોમે, તો કંઈ કટબર લીધો નથી. આમાં ક્યાં નાખે બુડા? મસ્ત મજાના આજે તો રંભાઈ બનાવ્યા છે ભૂંગળા બટાકા, સાથમાં ઘઉંની રોટલી. જો ગાઈસ, મસ્ત ચટાકેદાર બટાકા બાફે છે કે મસાલેદાર?
મસાલેદાર.
એ જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા વાત નવા વિડીયોમાં. તો ગાઈસ, સવારના વાગ્યે છે 7:30 અને આપણે કામે જવાનો કઈ ટાઈમ થઈ ગયો છે, તો જવું છે કામે. વરસાદ આ બાજુ થોડો થોડો ધીમો ધીમો ચાલુ જ છે, સાંટા ચાલુ છે ખાલી. જો ગાઈસ, ધીમા ધીમા સાંટા આવે છે, એટલે કે ફાંફલા વાફલા આવે છે. ફૂલ હાઉસમાં વરસ તો પણ છે નહીં. અને આ બાજુમાં રંભા કચરા પોતા તમો કરવા માંડે છે. શું હવે નથી કંઈ એમાં તો આવું જાણચુક બચ્ચેમાં કે ઓહો હો કરો, મોટો ગરુડ આવે શું કરે? તો આવડી બધી વેતને ગરુડી આવે તો શું કરે? શું બીક લાગે? શું કરે?
હવે
તો આવી જાય છે ગાઈસ, બપોરના 1 વાગી ગયો છે. અમારે આખો દાડો ફોન જોવાનું મિલતા નથી. અને આ શીખર બારે શું વરસાદ આવેલો છે?
ના, જોઉં છું, લુગડો સુકાય.
એમ વરસાદ આવે એવું થઈ ગયું છે ગાઈસ. સવારનો હતો વરસાદ, આપણે ગયેલા હતા કોમે,
હે તમને
તો આમ તો બંધ હતું. હા,
ઓલા બાઈકમાં પેટ્રોલ નીકળે છે કે કોઈ પાણી ઢોળ્યું છે? આખા રોડમાં રેલું છે.
પાણી પાણી ઢળ્યું, પેટ્રોલ થોડી ને
આખા બાઈકમાં રમેશ બાના.
રમેશબાના પાણી પાણી ઢોળ્યું.
ના, છે તો બાઈકમાં.
હે, બાઈકમાં ચાસી હોય.
છે તો બાઈકમાં.
હા, શું કરે?
બોલ બોલ.
હે, શું કરે?
હમ. ખાવું.
ખાઈ રહી એમ નથી ખાવા ખાતું?
ખાધું.
હમ.
9 વાગે ખાધું તો ભૂખ લાગી.
ચા 9 વાગ્યા હતા?
9ની વાગે, 9 વાગતા હશે.
10 વાગ્યા હતા, 10.
10 ના વાગે ને, મને ખબર છે ને.
ગાઈસ, તો 10 વાગે ખાઈ લે ને 1 વાગે એટલે વળી પાછા ભૂસા થાય છે.
10 હેડ વાગે ખાધું.
તો અત્યારે હવે બેઠા બેઠા પૂરી વાસુડે છે. ઠીક ઠીક ઠીક.
પડ્યું છે શાક ને રોટલા, મને ખાવું.
ખાઉં. એકદમ મસ્ત મજાનું વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું છે ગાઈસ. આજ તો વરસાદ પણ ચડ્યો છે. વરસાદ આવે તો પથરા કાપવા જવાય નહીં, ના આવે તો જવું.
મારા લાઈટમાં તો જવા જ નહીં દેવાનું.
એને અંદર છે ઢારિયામાં.
ભલે મને બીક લાગે.
હું થોડું મારે કાપવાના
પથરા કાપો તમે, બીક લાગે મને.
આમ તો કરવું પડશે ને. કોની છત્રી બેટા? જો ગાઈસ, જો દિશી માટે લાવે છત્રી. તમારે એક ભાઈ છત્રી લઈને વગર વરસાદે ઓઢીને ફરે. નહીં નહીં વાગતી, નહીં વાગતી, આગે હે વગાડે છે ગાઈસ છત્રી. અમારા વિવેકભાઈની મોજ જુઓ તમે, વિવેકભાઈની મોજ. આમ તાક તમારા સામે.
તો હેલો ગાઈસ, સાંજ પડી જશે, સાંજના વાગી જશે 7:30 વાગ્યા છે. અને આજે ગાઈસ આપણે ગયા હતા કોમે, તો કંઈ કટબર લીધો નથી. આમાં ક્યાં નાખે બુડા? મસ્ત મજાના આજે તો રંભાઈ બનાવ્યા છે ભૂંગળા બટાકા, સાથમાં ઘઉંની રોટલી. જો ગાઈસ, મસ્ત ચટાકેદાર બટાકા બાફે છે કે મસાલેદાર?
મસાલેદાર.
એમ તો રંભા ગાઈસ ખાવા બેસી જશે, આપણે હવે ખાવું છે. અને આ બાજુ અમારા વિવેકભાઈ બેઠા બેઠા ખાય છે. અને વિવેકભાઈને આજ તો ટીવીનું રિચાર્જ કરી આલ્યું એટલે આજ હવે ફોનની શાંતિ જુએ તો.
ના જોવે છે.
કાર્ટૂન ચાલુ છે, જુએ રહે નહીં, ટીવી જોવે છે ને. અને મજા રંભા તો અમને નહીં કહેતા કે લો તમને હાલો, મને હાલ વાટકમ. મસ્ત મજા.
તમને તો આલે જ તું તાર.
આજે તમારે રંભાઈ ભૂંગળા બટાકા બનાવી નાખ્યા છે મસ્ત મજાના. અને શિયાળો આવી ગયો, આ સ્વેટર પહેર્યું એટલે તો ચમ પહેર્યું?
કેમ? ના રે.
ટાઢવાય છે?
ગરમી લાગતી હતી.
હે,
ગરમી લાગતી હતી.
તો ગરમી લાગતી સ્વેટર પહેરવાનું.
સ્વેટર નહીં, ટી શર્ટ છે.
એ સ્વેટર જ કહેવાય તાર.
સ્વેટર ના કહેવાય, સ્વેટર તો
આ સ્વેટર જ કહેવાય તાર.
આ તમને ના ખબર પડે બૈરાને.
ના, તને એકલે ખબર પડે, મને તો નહીં પડતી. તો હેલો ગાઈસ, ફટાફટ ખાઈએ. અને જો મસ્ત મજાના આજે તમારે ભૂંગળા બટાકા અને સબ્જી સબ્જી કરી છે, તો ખાઈ ખાઈને પછી મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, વારો બીજું કરીને અમારા રંભાને તો નીંદર આવે છે, 9:30 વાગ્યા છે. આ બાજુ અમારા દિશુબેન હોઈ ગયા છે, વિવેકભાઈ પણ હોઈ ગયા છે ગાઈસ. અને રંભા વાતો કરતા હતા, સિટીની વાતો કરતા હતા અને વળી પાછા વિહારે વાત માંડી દીધી. શું કહેતી હતી?
કશું.
જો ગાઈસ, એ અંધારો થઈ ગયો છે. રંભાનો ફોટો એમને ટેંગાયેલો છે. એ ચી સાલમાં ફોટો પડાયો હતો?
ખબર ના.
એક દિશુબેન અમારા હતા ત્યારે ગાઈસ ફોટો પડાયો હતો. રંભા તો આખું પૂરું લઈને સૂતી છે, એટલે એને વાયરો કેટલો આવેલો.
તો મેં કીધું લઈ જાઓ એ બાજુ કુલર, શું કામ નહીં લઈ જતા?
એ બાજુ પછી તારા અહીં હેડવામાં ખાવાનું એની તકલીફ ના પડે, કમર વાંકમાં.
અમને તો કોઈ ના આવે એટલે તો વાયર હે.
કુલર માં થઈ ને, કુલર માં છે, હેડે જશો.
ના રે, વાયર ગમે.
હા, હાલ તો મોકમાં જઈને વાતો જ નથી કરવા માંડી. હા,
ઊંઘમાં નથી, તમારે કેમેરો ચાલુ કર્યો એટલે વળી.
એવું હતું એમ. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો જોવે છે તો ઘણા મને સબસ્ક્રાઈબ કરતા નથી. 100 ટકામાંથી 10% સબસ્ક્રાઈબ નથી કરતા, 90% એમને એમ જોવે છે. તો ગાઈસ, ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી અમારે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં ખરા, જય માતાજી.